હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. Welcome to my YouTube channel. તો અત્યારે અમે લોકો આવી ગયા છે મામાદેવના મંદિરે. તો તમને લોકોને બી મામાદેવના દર્શન કરાવું. પછી મામાદેવના દર્શન કરીને અમારે જવાનું છે ફોટોશૂટ કરવા માટે, કેમ કે આજે ગૌતમને રજા છે એટલા માટે. તો અત્યારે તો અમે મામાદેવના મંદિરે આવી ગયા છીએ. એન્ડ ગૌતમ, આ કયું ગામ છે? કરમલા. હા, કરમલા આવ્યા છીએ. કરમલા તમે લોકોએ જોયું છે, છાપરા પાઠા છે અમરોલી, ત્યાંથી નજીક જ છે કરમલા. તો અમે લોકો કરમલા પહોંચી ગયા છીએ ફાઇનલી. તો ચલો, તમને લોકોને મામાદેવના દર્શન કરાવું. મામાદેવનું મંદિર છે. મામાદેવ. ગૌતમ દીવા કરે છે. બધા કમેન્ટ્સમાં જય મામાદેવ લખી નાખજો.
આ બહારનું લોકેશન છે. કેવું લોકેશન છે જો ગાઈસ. આ બાજુ વાડી છે એન્ડ આ બાજુ તળાવ છે, એની સામેની સાઈડ ફાર્મ છે. આ મામાદેવનું મંદિર છે. ગૌતમ અહીંયા ઊભા છે. ફરતું લોકેશન બી બહુ મસ્ત છે. તમને લોકોને કેવું લાગ્યું બધા કમેન્ટ કરી દેજો ફટાફટ.
ગાઈસ, તો જો હવે ગામડાની દેશી બનાવવાની છે આને.
હા, દેશી બની ગઈ છું.
હા, તો પેલા ચાલુ કર હાલ.
આમ જો પાણી જાય તો પાણી જાય છે. મને ચલો, અમારે છે ને અમારે ઘરે નાખવાની છે ને ડંકી, એટલે અમે પ્રેક્ટિસ કરવા આવ્યા છીએ. બહુ ન નખાય, પાણીનો બગાડ ન કરાય, પાણીનો બચાવ કરવાનો હોય.
તો નાતી નહીં હવે, પાણીનો બચાવ કરજે.
આ બધું આખું તળાવ ભર્યું છે. ચલો ગાઈઝ, કન્ટિન્યુ બ્લોગમાં જ રહેજો. તડકો લાગે છે.
એટલી બધી મેં ડંકી ધમીને તો એટલો પરસેવો પણ વળી ગયો છો. કેટલો પરસેવો વળે આમ જો, આટલો બધો પરસેવો પણ વળી ગયો છે, કેમ કે બહુ બધી મેં ડંકી ધમી નાખીને બહુ બધું પાણી કર્યું ને આ બાજુ આખું તળાવ ભરી નાખ્યું પાણીનું મેં એટલી બધી ધમી ધમીને. અને ગૌતમની લોકો કેમેરો સેટ કરે છે જો, કેમ કે કેમેરામાં પણ થોડાક ફોટોશૂટ કરવાનું છે એટલા માટે. તો ચલો હવે અમે લોકો કેમેરામાં ફોટોશૂટ કરીશું. ગાઈઝ, અમારું બહુ બધું ફોટોશૂટ થઈ ગયું, બહુ બધા ફોટોસ પાડી લીધા એન્ડ વિડીયો ઉતારી લીધા. અને ગૌતમ આમથી આમ ભાગી રહ્યા છે, કાંઈક ગોતી રહ્યા છે એવું લાગે છે આપણને લોકોને, પણ કાંઈક તો ડાળમાં કાળું છે. ગૌતમ, અહીંયા જુઓ તો, તમારા હાથમાં શું છે? ઓલા હાથમાં કાંઈક તો ડાળમાં કુછ કાલા તો હે.
હાથમાં કઈ નથી.
ખીચામાં નાખી દીધું. ગૌતમ કાંઈક છુપાવે છે, તમે લોકો જોઈ રહ્યા છો. અમે લોકોએ ફોટોસ પાડ્યો, વિડીયો ઉતાર્યા, થોડા કેમેરામાં શૂટ કર્યા, પછી વિડીયો જતા એ બધા મોબાઈલમાં શૂટ કર્યા. અને પાછળ પણ બહુ સરસ લોકેશન છે, તમે લોકો જુઓ. એન્ડ પવન પણ બહુ મસ્ત આવે છે, બહુ મજા આવે છે, સારું લોકેશન છે. તમે લોકો બી કરમડા આવજો એન્ડ મામાદેવના મંદિરે આવજો, દર્શન કરજો, પછી બહાર વિડીયો ઉતારશો. સારું લોકેશન છે. અમે લોકો તો આવી ગયા છે. તમને લોકોને લોકેશન કેવું લાગે બધા કમેન્ટ કરીને જરૂરથી જરૂર કહેજો. અને અમે હવે નીકળીશું ઘર તરફ. અહીંયા મામાદેવનું મંદિર છે, બહુ મસ્ત મજાનું. અમે લોકો હવે જઈશું ઘર તરફ. ઓકે, આપણે આવીને મસ્ત આવે.
પૂરી મૂકે.
અમે લોકોએ ફોટોશૂટ કરી લીધું છે. અમે લોકો બાઇક પર પણ બેસી ગયા છીએ, અત્યારે ઓન the way છીએ. ગૌતમે બેગ કેમેરાનું બેગ છે, મારા હાથમાં પણ કેપ છે, એટલા માટે બીજું કઈ રાખી ન શકું.
હા, આડહોડી છે.
બાઇક ચલાવે છે અને હું બેઠી જ છું.
હાવ આડહોડી છે હાવ.
ધ્યાન રાખજો, હું થઈ જાઉં.
તું ધ્યાન રાખજે, તું ભાઈ.
સેફટી રાખ.